મુંબઈ રેમ્પ પર સફળતા મેળવ્યા બાદ પછી હવે અભિનેત્રી એકતા જૈન અમદાવાદ ફેશન વીકમાં પોતાની પ્રતિભા પ્રદર્શિત કરશે. અભિનેત્રી, મોડલ અને ઇન્ફ્લુએન્સર એકતા જૈન એકત્રીસ મે બે હજાર પચીસના રોજ હોટેલ હયાત રેજન્સી, અમદાવાદ ખાતે યોજનારી પ્રતિષ્ઠિત અમદાવાદ ફેશન વીકમાં રેમ્પ પર પરફોર્મન્સ કરશે. તે જાણીતી ફેશન ક્યુરેટર અર્ચના જૈન માટે અને રંગચક્ર ડિઝાઇનર માટે રેમ્પ પર આવશે. બોમ્બે ટાઈમ્સ ફેશન વીકમાં બે વખત સફળતાપૂર્વક રેમ્પ વોક કરી ચૂક્યા બાદ એકતા માટે આ એક વધુ મોટી ઉપલબ્ધિ છે. તેણીના આત્મવિશ્વાસ ભરેલી અંદાજ અને મનમોહક સ્ટાઇલને કારણે એકતા આજે ભારતમાં ટોપ ફેશન પ્લેટફોર્મ્સ પર ઓળખાઈ રહી ચૂકી છે. અમદાવાદમાં આગામી રેમ્પ વોક પર તેમના ફેશન કરિયરમાં વધુ એક મહત્વપૂર્ણ પડાવ તરીકે જોવામાં આવી રહ્યો છે, જ્યાં તેઓ પરંપરા અને ગ્લેમરસ સરસ તરીકે જોડે છે. છેલ્લા બે દાયકાથી વધુ સમયથી એકતા જૈન એક અભિનેત્રી, મોડેલ, એન્કર અને સોશિયલ Media ઇન્ફ્લુએન્સર તરીકે વિવિધ માધ્યમોમાં અભૂતપૂર્વ યોગદાન આપતી રહી છે.
નમસ્કાર, હું એકતા જૈન અને અ, હું અમદાવાદ ફેશન વીક માટે ફર્સ્ટ ટાઈમ આવી રહી છું. બોમ્બે ટાઈમ ફેશન વીક માટે બે બે વખત વોક કર્યું છે એઝ અ શો સ્ટોપર અને અ, સવારે, કાલે અને પરમ દિવસે બે દિવસ ફેશન શો થવાનું છે, થર્ટી ફર્સ્ટ અને ફર્સ્ટ. અને થર્ટી ફર્સ્ટના પાંચ વાગ્યેથી અમારું સ્લોટ ચાલુ થશે, પણ સાડા પાંચ વાગ્યેથી અમારું સ્લોટ ચાલુ થશે, જે રંગચક્ર માટે છે. In association with Florian Foundation, અર્ચના જૈન માટે હું વોક કરી રહી છું. અને અમે મળ્યા હતા થ્રુ એનજીઓ, કારણ કે મારી પોતાની એક ટ્રસ્ટ છે. અમે બેઉ મળીને અને ક્યારેક અ, પોતે પોતપોતાનું અ, બહુ બધું સોશિયલ વર્ક કરતા રહીએ છીએ, ત્યારે એટલા માટે અમારે સિલેક્શન થયું હતું, કારણ કે આ જે સ્પેશિયલ સ્લોટ છે એમાં બધા તમને સોશિયલ વર્કર મળશે, અલગ અલગ ફિલ્ડના લોકો મળશે. They are not the proper model model, but it's the unity and it's the uniqueness of this uh, slot. It's beautiful. બહુ મજા આવશે તમને જોઈને. રંગચક્રમાં બ- બહુ બધા રંગો દેખાશે. અ, સૌથી પહેલાં તો મોડેલની જે પરિભાષા છે એ અલગ અલગ લોકો માટે અલગ અલગ છે, કારણ કે જે આ જે સ્લોટ છે એમાં મોડેલ એઝ અ મોડેલ નથી. ટિપિકલ જે ફિગરવાળી મોડેલ કહેવાય એવા મોડલ્સ નથી. અહીંયા તમને બધા સોશિયલ વર્કર, પોતપોતાની ફિલ્ડમાં કંઈક અચીવ કરેલા લોકો છે, એ મોડલ્સ છે, એ રિયલ મોડલ્સ છે. અને જે જે ફેશન મોડલ્સ છે એ કમ્પ્લીટલી ડિફરન્ટ છે. તો અમારા એ સ્લોટમાં એ મોડલ્સ જ નથી, તો I can not comment on that. But જો તમને અ, ઈચ્છા હોય ને તમને એવું લાગતું હોય કે તમે તમારી અ, જીવનશૈલીને એવી રીતે કરી શકો છો કે તમારે તમારી ફિગર, તમારો જો હેલ્થ છે એવું છે કે તમે મોડલ થઈ શકો છો, તો why not? Go ahead.